રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર તળાજામાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. વાત કરીશું કે ભાઈ, શિયાળુ પાકમાં ડુંગળી કરી છે, સફેદ, લાલ કે પીળી પત્તી, અને અત્યારે બધામાં ભયંકર રીતે બાફિયો શરૂ થઈ ગયો છે. અને એમાંય તે આજની તારીખમાં 2 દિવસથી તો વાદળા થવા મળ્યા છે, બરાબર. કર્ણાટકમાં ને એમાં તો હાઈ ક્લાસ વરસાદે ધબડા સકટી બોલાવી હતી, તો ઠેઠ નાસિક મહારાષ્ટ્ર સુધી આવી ગયું છે અને ડુંગળીના પાકને મહારાષ્ટ્રમાં ને એમાં બધે બહુ મોટું નુકસાન કર્યું છે, બરાબર છે. તો આપણે પણ વાદળછાયું વાતાવરણ થઈ ગયું છે અને બાફિયો આવવાની પૂરી સંભાવના નથી, પરંતુ આ આવી જ ગયો છે. આવા સમયની માલિપા બે વસ્તુ ખાસ યાદ રાખવાની છે ખેડૂત મિત્રો, બે વસ્તુ ખાસ યાદ રાખવાની છે કે એક તો એને નીચે હજળ દવા વ્યવસ્થિત રીતે પાવી પડશે અને બીજું ઉપરથી તમારે ફૂગનાશક દવા બહુ સારી, બહુ વ્યવસ્થિત રીતે અને પૂરા માપથી, પૂરા પંપથી તમારે દવા છાંટવી પડશે. તો આપણે આજના વિડીયોની માલિપા વાત કરીશું કે ભાઈ, ડુંગળી તમે લાલ કરી હોય, પીળી પત્તી કરી હોય કે સફેદ પત્તી કરી હોય, બી તમે સાડીઓ કરી હોય, ડુંગળી વવરાવી હોય, કળી વવરાવી હોય કે કળી સોંપાવી હોય, તો બધાની માલિપા આપણે આ પ્રશ્ન રહેશે અને એમાં આપણે સારી એવી આજની આ વિડીયોની માલિપા માહિતી આપવાની છે. તો જો કે ખેડૂત મિત્રો નવા હોય, ચેનલમાં સબસ્ક્રાઇબ ન કરી હોય તો આ રીતનું અહીંયા સબસ્ક્રાઇબનું બટન આવે છે, બરાબર છે. પેલા કાળામાં આવતું, લાલમાં આવતું, હવે ધોળામાં આવે છે અને આ મડી જવાનું કચ કચાવીને, એટલે અહીંથી આ ટંકોરી ખાલી આવી જાય, સબસ્ક્રાઇબનું બટન વયું જશે, બરાબર છે. તો જેથી કરીને આપણે જે કાંઈ પાકની માહિતી મોકલીએ એ ફટાક નારાની તમારા વિડીયોની માલિપા આવી જશે, બરોબર, ફોનની માલિપા આવી જશે. તો આજના વાત કરીશું બાફિયા માટે. કેવો બાફિયો આવે છે બતાવો ખેડૂત મિત્રોને. આપણે મહેમાન લાવો અહીં કે ભાઈ, બાફિયો જો આ રીતનો આવી જાય છે. જુઓ, આમાં અહીંયા મૂળિયા બુળિયા બધું વી ગયું છે અને આ આખો બફાઈ ગયું છે, રંધાઈ ગયું છે, બરોબર. આ પડ એકદમ છૂટા પડવા મંડે. આ બીજું છે, બરોબર. ઘણી વખત મૂળિયા હારા હોવા છતાં પણ જુઓ અહીંયા બાફિયો આમાં આવી ગયો છે. જો આ બધો બાફિયો આવી ગયો છે. પછી આમાં જોઈ જુઓ તમે, આની અંદર મૂળિયા જો અહીંયા ઉપર વી આવે, સમજવાનું બાફિયા ફૂલ જમી ગયો છે. જો આ રીતનો અહીંયા છે બાફિયો આખો બધામાં જુઓ છે આ રીતનો બાફિયો, પાંદડા પાંદડા બધું છૂટું પડી જાય અહીંયા, પછી મૂંડા થઈ જાય અને પછી આમાં જો દડા મોટા થઈ ગયા હોય તો અહીંયા અંદર જીવાત પણ પડી જાય ખરી. જો આ રીતનો આમાં બાફિયો જ છે આ બધો. જો આ દડા પછી તમારે ફેલ થઈ જાય, બરાબર. ઘણી વખત આપણને એવું લાગે કે ભાઈ, ડુંગળીના દડા આપણે માલ હારો છે, ખાલી ઉપરથી ટોસું બળે છે એવું આપણને લાગે. ખરેખર એવું હોતું નથી. નીચે પણ પ્રોબ્લેમ હોય અને ઉપર પણ પ્રોબ્લેમ હોય, બંને પ્રોબ્લેમોમાં એકી સાથે આપણે આવવું જરૂરી છે. એવી ગાફલાઈમાં રહેવાનું નથી કે મારા ખેતરની માલિપા અત્યારે આવશે નહીં, બહુ સારી ઊભી છે અને આ વિડીયો વાળો ખોટી નો છે. કારણ કે હોય 90% ખેડૂતોને નુકસાન થતું હોય તો 10% ખેડૂતોને કદાચ એના ભાગ રડતા હોય તો એવું કદાચ બની શકે. પરંતુ અત્યારે બધા જ ખેડૂત મિત્રોને જેમણે ડુંગળીનું વાવેતર કરેલું છે એમને બધાને આ રીતનો પ્રોબ્લેમ છે. હું એવું નથી કહેતો ક્યારે મારા વિડીયોની માલિપા કે તમે ફક્ત ને ફક્ત નિલમ એગ્રો કેમિકલ તળાજા જે દુકાન છે ખેતી કા સાગરવાળા હિતેશભાઈ પટેલિયાની આ દવાઓ ના જ મળે છે. પરંતુ મારો આગ્રહ એવો છે કે તમને 100% પરિણામ મળે, સચોટ પરિણામ મળે અને દવા તમે જ્યાં નાખી છે, તમે જેના પૈસા ખર્ચા છે એનું તમને રિઝલ્ટ સારું મળે. હંમેશને માટે આપણો એવો આગ્રહ રહ્યો છે, મારો એવો આગ્રહ રહેશે કે 100 ખેડૂતોમાંથી 80% ખેડૂતોને પરિણામ મળવું જોઈએ. 20% ખેડૂતોને કોઈ પણ કારણોસર રિઝલ્ટ ન મળતા હોય છે, કારણ કે એ દવા આપી હોય, એને ભાગ્યો આપ્યો હોય, ભાગ્યોને બીજું કંઈ કામ હોય, 2-3 દિવસ દવા છાંટવાનું એવું મોડું થઈ ગયું હોય, પાણી પાવાનું મોડું થઈ ગયું હોય, બરાબર છે, તો ઘણી બધી એવી પ્રોબ્લેમ રહેતી હોય છે. તો આ બધા પ્રોબ્લેમની માલિપા આપણે તમને નાનું એવું સોલ્યુશન આપણે આપીએ છીએ, બરાબર છે. એ સોલ્યુશન એવું છે કે તમે કોટેવા, વાંધો નહીં, અંદર બોલાય છે, કોટેવા કંપનીનું જે ગેલેલિયો આવે છે, કોટેવા જો આ નામ લખેલું છે, કોટેવા કંપનીનું ગેલેલિયો વે આવે છે, એમાં પિકોક્સીટ્રોબિન અને પ્રોપિકોનાઝોલ આવે છે, જે પાંદડાની ઉપર જે ફૂગું લાગે છે અને જે ટોચું બળી જાય છે, બરાબર છે, એના માટે કામ આપશે પિકોક્સીટ્રોબિન અને પ્રોપિકોનાઝોલ, મતલબ કે ગેલેલિયો વે, બરાબર છે, આ એના માટેનું છે. સાથે તમારે સુમિટોમો કેમિકલનું પ્રોજીબ આપવાનું છે, ફરજિયાત પ્રમાણે આપવાનું છે સુમિટોમો કેમિકલનું પ્રોજીબ. 2 મિનિટ એક પોસ્ટ કરશો મહેમાન, બરોબર ચાલુ થયું ને? તો ગ્રાહક બહારથી આવ્યા હતા એટલા માટે આપણે ઘડીક પોસ્ટ કર્યો હતો કે ભાઈ સુપિક સોઇલ ને કીટાજીને જેને ડુંગળીના રોપમાં પાયેલું હતું અને હાઈ ક્લાસ ડુંગળી થઈ ગઈ હતી, બરાબર છે. મેં એને કીધું, મેં વિડીયોમાં આવે ને, મને કે મને બોલતા ન આવે ને મારા વાલા કે, પણ મેં કીધું કાંઈ વાંધો નહીં, તમને બીજું હું. તો આપણે વાત કરતા હતા કે ડુંગળીમાં જે ઉપરથી ફૂગ લાગે એના માટે ગેલેલિયો વે અને સાથે સુમિટોમો કેમિકલનું પ્રોજીબ. શું કામ પ્રોજીબ નાખવું જોઈએ? હું વારા ઘડીએ હું કામ પ્રોજીબની માથાકૂટ કરું છું? કારણ કે આની અંદર જીબ્રેલિક એસિડ 40% આવે છે. કેટલું? 40% આવે છે અને 12.5 ગ્રામની પડીકીના 10 પંપ થાય છે. કેટલા? 10 પંપ થાય છે. આની કીધે ફાઇટોટોનિક ઇફેક્ટ, એટલે કે એને ખાવાની શક્તિ, ખોરાક પૂરી પાડવાની તાકાત અને સૂર્યપ્રકાશની હાજરીમાં ખોરાક બનાવવા માટે છોડવો અમને મજબૂર કરી નાખે. એટલા માટે આપણે વારા ઘડીએ તમને જીબ્રેલિક એસિડ સુમિટોમો કેમિકલ જાપાનની કંપનીની જ ભલામણ કરીએ છીએ, બરાબર છે. તો આ બંને વસ્તુ તમારે ફરજિયાત પ્રમાણે તમારે ઉપરથી આપવાની છે. ચાહે તમારો ડુંગળી તમે સોંપી છે કે રોપ નાખ્યો છે કે ડાયરેક્ટ બી કર્યું છે કે ઉગતો જ આવે છે હજી, તો પણ તમ તારે આની માલપા તમે કરી શકો છો, બરાબર છે. જો ખેડૂત મિત્રો ખાસ ધ્યાન આપજો કે વળવળિયા ને એવું થઈ જતું હોય, ઘૂસળા ને એવું વળી જતું હોય, જલેબી જેવું થઈ જતું હોય, બરાબર છે, તો તમારે એમાં ભેગું તમારી બે દવાની ભેગું તમારે ઝેનેટ આપતું જવાનું છે પંપે 30 થી 40 ml લેખે. પરંતુ જે ખેડૂત મિત્રોને ડુંગળી પાવાની છે, ફરજિયાત પ્રમાણે પાવાની છે, એ ખેડૂત મિત્રો એ તો મારી નમ્ર વિનંતી છે બે હાથ જોડીને કે મારા બાપલિયા વીઘે 250 ગ્રામ લેખે સુપીક સોય અને 250 ગ્રામ લેખે કીટાજીન ફરજિયાત પ્રમાણે પાવ પાવ ને પાવ જ તે અને આવા વાતાવરણની માલિપા પાવવું ફરજિયાત છે, કારણ કે તમારે કદાચ અત્યારે 5 દિવસ આવું વાતાવરણ રહે તો તમને ખ્યાલ નહીં આવે, પરંતુ જ્યારે પાછું વાતાવરણ બદલાય એની પહેલા જ્યારે આમાંથી ભૂલિયા ભૂલિયા બધું ખવાઈ ગયું છે, બરાબર, અને પછી જ્યારે થામુકી પરિસ્થિતિ વિકટ આવી જાય ને પછી તમે 1 લાખ રૂપિયાની દવા એક વીઘામાં નાખશો ને તોય મેળ પડશે નહીં. કારણ કે આ બંને વસ્તુ એવી છે કે અત્યારે તમે સુપિક સોઇલ નાખશો એટલે ઓર્ગેનિક કાર્બન મળી રહેશે, બરાબર છે. પછી એમાં માઇકોરાજ આવશે એટલે મૂળિયા પણ મૂકશે, zinc, magnesium, copper, boron, iron, લોથ, મેડિબ્લોડમ પણ આવશે, બરાબર છે. અને ડીપી, યુરિયા અને પોટાશ, એટલે કે બધી પ્રકારનો ખોરાક આવી નબળી વધારે વાતાવરણ ખરાબ થયું હોય એવા સમયે ફરજિયાત પ્રમાણે પાવાની જરૂરિયાત છે. અને સાથે મૂળીએ જે કાંઈ આપણે ફૂગ લાગતી હોય, જમીનજન્ય, બીજજન્ય કે પાણીજન્ય, તો આ બંને વસ્તુ આપવાની છે. આ કોઈ પાણીજન્ય ફૂગ હોય, બીજજન્ય કોઈ ફૂગ લાગી હોય, કોઈ એન્ટીબેક્ટેરિયલ થઈ ગયું હોય, બરાબર છે, તો પણ એમાં તમને કામ લાગશે, બરાબર. આ બંને વસ્તુ 250 250 ગ્રામ લેખ્યા પાણી સાથે ફરજિયાત પ્રમાણે આપવાનું છે, આપવાનું છે અને આપવાનું છે. તમે કોઈ પણ પાકમાં આપી શકો છો. તમે ગાજર, મૂળા, બટેટા, દુધિયા, તુરિયા, કાકડી, કોબી, ગમે પાક કર્યો હોય, તમે કપા કર્યો હોય, શીંગ કરી હોય, મગફળી કરી હોય, જીરું, ધાણા, વરિયાળી, હળદર, જે કાંઈ કરી બધા પાકની માલિપા તમે આપી શકો છો. અને આ જ આપવાનું છે, બીજું કઈ આપણે આપવાનું નથી. બેમાં રિઝલ્ટ બહુ સારા એવા છે, બરાબર છે. હું એવું નથી કહેતો કે તમે મારી પાસેથી લઈ જાઓ, તમારા નજીકમાં મળતા ડીલરો પાસેથી પણ તમે લઈ શકો છો. પરંતુ આ બંને વસ્તુ સુપિક સોઇલ અને કીટાજન 250 250 ગ્રામ લેખે પાઈ દો, તમને ભયંકર રિઝલ્ટ તમને જોવા મળશે. ભયંકર બાફિયાની માલિપા જેટલા તમે એડવાન્સમાં હાલશો એટલો આપણને એમાં ફાયદો મળશે. કારણ કે જેના મૂળિયા બુળિયા વયા ગયા છે, ટાટિયા બાટિયા બધું ભાંગી ગયું છે અને હાથ તમને કહું કાપી નાખ્યા છે, એટલે કે પાંદડા પાંદડા ડુંગળીના પૂરા થઈ ગયા છે. ચાહે ડુંગળી હોય તોય ભલે અને લસણ હોય તોય ભલે, એમાં તમને બહુ સારી એવી રાહત એમાં ન મળે, પરંતુ એડવાન્સમાં જો તમે એમાં આપો તો તમને સારું મળે. કારણ કે જેટલા છોડવા હશે એટલું તમને ઉત્પાદન ડબલ મળશે. કારણ કે ગમે એવી થ્રિપ્સ લાગી હોય તો થ્રિપ્સમાં તમને બે છંટકાવ સારા કરો એટલે ઓહો પાછો કોઈ પણ પાક સારો થઈ જાય, પરંતુ જે પાકને ફૂગ લાગી ગઈ હોય એ તમારો છોડવો નાથી વયો ગયો એટલે ના ઉત્પાદનની તમારે આશા રાખવાની થતી નથી. જેમ કે આપણા 10 જણાનું કુટુંબ હોય અને એમાંથી એક ભાઈ એક્સપાયર થઈ જાય તો આપણા 9 જણા રહી અને એની કોઈ દિવસ ખાવી પૂરી ન થાય. એવી જ રીતે આપણા પાકની માલિપા પણ કેરામાં બધી પ્રકારના જે આપણા છોડવા છે એ છોડવા રહેવા જ જોવે, તો જ એમાંથી દડો થવાનો છે, ગાંઠિયો થવાનો છે, રાઠા જમી જવાના છે, અને તો જ તમને એમાં ફાયદો થશે, થશે ને થશે. ઓલી કહેવત છે ને કે ધરાવીને ધાન ન નીપજે ને કુળીનું વાણું ન હોય, અરે જેસર જખરા નીપજે જેની માં ઓથલ પદમણી હોય. એવી રીતે જો આપણો પાક પણ સારો હોય તો આપણને ઉત્પાદન પણ આપણને સારું આવે. આપણા આવા નવા વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખજો, જેથી કરીને વીડિયો તમને તમારા ટાઈમે, તમને તમારા સમયે, તમારે જ્યારે જોવો હોય ત્યારે તમને મળી રહે. નવો વીડિયો ન આવે ત્યાં સુધી રજા આપો. રામ રામ, જય જવાન, જય કિસાન, જય વિજ્ઞાન.